આદિવાસી પ્રભુત્વ ધરાવતા વિસ્તારમાં જ આદિવાસી સમાજના બે યુવાનોની નિર્મમ હત્યા કરી દેવામાં આવતા આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જેમાં હાલ narmda પોલીસે જે આરોપીઓની ધરપકડ કરી છે તેમાં હજી આરોપીઓ સામે કડકમાં કડક સજા કરવામાં આવે ને હજી પણ આ ઘટનાક્રમમાં સંડોવાયેલા આરોપીઓ હોય તેમની ધરપકડ કરવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી રહી છે. પરંતુ 13 ઓગસ્ટે જે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ kevadiya ખાતે રાખવામાં આવ્યો હતો અને આમાં પોલીસે કાર્યક્રમ થવા ન દેવાના પગલે હવે આદિવાસી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે ને આદિવાસી સમાજને હવે સરકાર સામે સીધી નારાજગી પણ જોવા મળી રહી છે. તેને લઈને આદિવાસી સમાજના લોકો શું કહી રહ્યા છે, શું તેમની માંગ છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય અગાઉ narmda જિલ્લાના kevadiyaના ગભાણા ગામના આદિવાસી સમાજના બે યુવાનોની જે નિર્મમ હત્યા the tribal મ્યુઝિયમમાં કરવામાં આવી તેના કારણે આ ઘટના દિવસે ને દિવસે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહી છે. આમાં જે ટ્રાઇબલ મ્યુઝિયમમાં કામ કરતી એજન્સી છે તેમના જ કર્મચારીઓ દ્વારા આદિવાસી સમાજના યુવાન જેનું નામ સંજય તડવી અને જયેશ તડવી છે તેમને ઢોર માર માર્યો હતો. તેના કારણે બંને યુવાનોના મૃત્યુ નિપજ્યા હતા. આ ઘટના બાદ પહેલાં તો જે આદિવાસી સમાજના લોકો છે તેમના દ્વારા 13 ઓગસ્ટના દિવસે કાર્યક્રમ શ્રદ્ધાંજલિનો જયેશ તડવી અને સંજય તડવી માટે રાખવામાં આવ્યો હતો, પરંતુ પોલીસે તે કાર્યક્રમને મંજૂરી આપી નહોતી. તેને જ લઈને જે તમામ નેતાઓ છે તેમના દ્વારા પોતપોતાના વિસ્તારમાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કર્યો હતો. ત્યારબાદ ગઈકાલે ભરૂચના ઝઘડિયામાં આદિવાસી સમાજના લોકો દ્વારા કેન્ડલ માર્ચ કાઢવામાં આવી હતી અને ફરી સંજય તડવી અને જયેશ તડવીને શ્રદ્ધાંજલિ પાઠવીને જે આરોપીઓ છે તેમની સામે કડકમાં કડક સજા કરવામાં આવે અને જે આ કોઈ ઘટનામાં સંડોવાયેલા છે તેમની પણ ધરપકડ કરવામાં આવે તે બાબતે રજૂઆત કરી હતી. હાલ એટલું જ નહીં, જેવી રીતે આદિવાસી સમાજના જે આગેવાન આરોપ લગાવી રહ્યા છે કે પોલીસનું જે વલણ સામે આવી રહ્યું છે, સરકારે તેમનો શ્રદ્ધાંજલિ જેવો કાર્યક્રમ પણ ના કરવા દીધો, તેના કારણે તેમનામાં નારાજગી જોવા મળી રહી છે. તો તેને જ લઈને તેમણે સરકાર પર પ્રહાર કર્યા છે અને શું વાત કહી છે તે સાંભળી લો.
હાલમાં જે kevadiyaમાં ઘટના ઘટી છે થોડા દિવસ અગાઉ, જેમાં બે નવયુવાનોની નિર્મમ હત્યા કરવામાં આવેલ છે, એક સંજયભાઈ તડવી અને જયેશભાઈ તડવીની. આ પરિવારની જે વેદના છે એની સંવેદના અને લાગણીસભર શ્રદ્ધાંજલિ આપવા માટે આજે ઠેર ઠેર જગ્યા શ્રદ્ધાંજલિનું આયોજન કરવામાં આવેલ છે.
આમલજર ગામ, ધારોલી ગામ અને બીજા એવા તો અનેક ગામો છે કે જ્યાં આ રીતે શ્રદ્ધાંજલિના કાર્યક્રમો યોજાયેલા છે અને આ પીડિત પરિવારને ન્યાય મળે, એમના જે હત્યારાઓ છે એમને વહેલામાં વહેલી તકે પકડીને પ્રશાસન સજા કરાવે એવી અમારા સૌની અને આ સમાજની લાગણી છે અને માગણી છે. વિશેષમાં જણાવવાનું કે અગાઉ 13/8/2024ના રોજ kevadiya ખાતે સમાજ તરફથી આ યુવાનોને શ્રદ્ધાંજલિ અર્પવાનું અને એમના જે રીતિ રિવાજો મુજબ વ્યવહાર કરવાનું આયોજન કરેલ હતું, પણ આ સંવેદનશીલની વાત કરનારી સંવેદનહીન સરકાર કે જે પોતાની સંવેદના ગુમાવી દીધી છે અને સબકા સાથ, સબકા વિકાસ અને સબકા વિશ્વાસની વાત કરનાર આ સરકાર કે અત્યારે જનતાને એમનામાં વિશ્વાસ નથી આ સરકારમાં, એવી સરકારે આવા જે શ્રદ્ધાંજલિ રૂપી કાર્યક્રમની અંદર સમાજના કોઈ પણ વ્યક્તિને જવા ના દીધા અને એમને રોકી રાખીને પ્રશાસને જે વખોડવાલાયક એક કૃત્ય કર્યું છે એને દરેક સમાજ વખોડી રહ્યો છે, એમના પ્રત્યે ધિક્કારની લાગણી વરસાવે છે. અને આ સમાજ જ્યારે જ્યારે આવી તાનાશાહી સરકારોની એ છે એની સામે જ્યારે જ્યારે સમય આવશે ત્યારે જડબાતોડ જવાબ આપશે. આદિવાસીની કલ્યાણકારી યોજનાઓની વાત કરનાર સરકાર આદિવાસી જોડે કેવો, આદિવાસીઓ અને બીજા સમાજો જોડે કેવો ઓરમાયું વર્તન કરે છે એ આ એનો પુરાવો આ 13/8/2024ના રોજ દરેક સમાજે એની નોંધ લીધી છે અને સરકારને સમય આવે જડબાતોડ જવાબ આપશે. વધુ ના કહેતા આ જે પરિવાર પર, જે પીડિત પરિવાર છે એની પર જે વેદના આવી છે એને સંવેદના અને લાગણીસભર એ યુવાનોને પ્રકૃતિ પોતાના શરણમાં, એમના આત્માને પોતાના શરણમાં લે અને પ્રકૃતિને અમે પ્રાર્થના કરીએ છીએ કે એ લોકોના આત્માને શાંતિ આપે. એ જ આજના દિવસની અમારી ભાવભીની શ્રદ્ધાંજલિ છે. જય સંવિધાન, જય જોહાર, જય આદિવાસી.
આ હતા આદિવાસી સમાજના આગેવાન. તેમણે સરકાર ઉપર માછલા ધોતા પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે એક તરફ સરકાર સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌના વિશ્વાસની મોટી મોટી વાતો કરે છે અને બીજી તરફ સમાજ સાથે અન્યાય થતા હોય, અલગ અલગ સમાજ સાથે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય તેવું સરકાર હાલના તબક્કે કરતી હોય તેવું દેખાઈ રહ્યું છે. હવે જોવાનું રહ્યું કેમ કે આ બે યુવાનોની જે હત્યાનો બનાવ સામે આવ્યો છે તે બનાવે સમગ્ર ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં ખળભળાહટ મચાવી દીધો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.